હેલો મિત્રો, આજે આપણે બનાવીશું પાત્રાના ભજીયા, એ પણ એકદમ ખડખડિયા અને અવાજ કરતાં જ એકદમ, અને ખાવામાં પણ એકદમ કડકડિયા. તમે જોઈ શકો છો, એકદમ કડકડ તૂટી જાય છે અને કડકડિયા એટલે કહેવામાં આવે છે. તો ચાલો બનાવીએ. આને તમારે ભરવાની ઝંઝટ વગર કે તમારે બીડા વાળવાની ઝંઝટ વગર કે તમારે મસાલો કરવાની ઝંઝટ વગર. તો અહીંયા આપણે લઈ લીધા છે અળવીના પાન. તો ચાલો એ પાનને આપણે સાફ કરી લઈએ. પાનને આ રીતે એટલા માટે સાફ કરવામાં આવે છે કે એને જે આ રગુ હોય છે એ રગુ આપણે એને ગળામાં એકદમ ખરાશ થતી હોય છે, એટલે અંદર ગળામાં આપણે એને ખંજવાળ આવતી હોય છે આ રઘુથી, એટલે એને રગ આપણે કાઢવામાં આવે છે. બાકી આ રગનું તો કોઈ જે કૂણી હોય છે એનો કોઈ વાંધો નથી હોતો, પણ આની અંદર ખરાશ વધારે હોય છે. આ બે રગ હોય છે ને એ બહુ વધારે એ હોય છે, એટલે આને આપણે કાઢી લેવાની હોય છે. બાકી નાની રગોનો તો કોઈ વાંધો નથી હોતો. આપણે આ જે બે જાડી રગ છે એને આપણે આ રીતે કાઢી લેવાની છે. તો રગ તમારે આ રીતે એકદમ ઇઝીથી તમે એને કાઢી શકશો. અને હવે આપણે આ પાનને આપણે આ રીતે એને બધા આ રીતે રગ કઢાઈ જાય એટલે આ રીતે એને ભેગા કરી દેવા. અને હવે આપણે એના ટુકડા કરી લેવાના છે. ટુકડા તમે કોઈ પણ રીતે કરો, નાના કરો, મોટા કરો, તો આ રીતે એના આપણે ચોરસ કે ગમે તેમ કરીને આપણે એના આ રીતે ટુકડા કરી લેવાના છે. કંઈ પણ આકારના તમે ટુકડા કટ કરી શકો છો. તો અહીંયા આપણે આ રીતે બધા ટુકડા એને કરી લઈશું. અને હવે આપણે બીજા રીતે ફરી પાછું હું તમને સેમ બતાવું છું. તો આ જે આ રીતે જાડી રગ આવે છે જે પહેલી, એને આપણે આ રીતે કાઢી લેવાની છે. અને અને આ સાઈડ પરની આપણે તમારે આ રીતે વાળી અને આ રીતે કાઢી, બહુ ઇઝીથી તમારે આ રગ નીકળી જાય છે. અને તમારે એના બીડા વાળવા હોય તો પણ તમે આને બીડા વાળી શકો છો. બહુ ઇઝી રીતે તમારે ઝડપી નીકળી જશે. તો છે ને એકદમ ઝડપી ઇઝી રગ રગો કાઢવી આની નસ કાઢવી. તો આ રીતે એને જાડી રગ કાઢી લેવાની અને પછી આ રીતે આપણે એના બધા જ પીસ કરી લીધા છે આપણે. અને હવે આપણે આ રીતે જો આવી આ રગ આપણે બધી આ રીતે કાઢી લેવાની. તો છે ને એકદમ ઇઝી રીતે. અને હવે આપણે આને ફેંકી દેવાની છે. અને આપણે હવે ભજીયામાં ખરખડિયામાં એનો મસાલો કરી લઈએ, એટલા માટે કે આપણે આદુનો એક ટુકડો લઈ લીધો છે. અને અહીંયા આપણે તીખા મરચાં લઈ લઈશું. મેં બે નંગ તીખા મરચાં લઈ લીધા છે, ઝીણા, આપણે જે ઝીણી મરચી તીખી, અને આ રીતે જ આપણે કટ કરીને અંદર ઉમેરી દઉં છું. અહીંયા સાત આઠ જેટલી લસણની મોટી કળી લઈ લીધી છે. અને હવે આપણે આદું અને લસણ અને મરચાંને પીસી લઈશું આ રીતે. તો હવે પીસાઈ ગયું છે. હવે એને બાજુ પર રાખી અને હવે આપણે ભજીયાનું બેટર બનાવી લઈશું. તો ભજીયાનું બેટર બનાવવા માટે અહીંયા બે વાટકી આપણે લોટ લઈ લીધો છે, એટલે કે બસો ગ્રામ આપણે લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે અને આપણે એમ જે પેસ્ટ કરી હતી લસણ આદુ મરચાંની અને હિંગ આપણે લઈ લઈશું અને પચવા માટે આપણે અજમો લઈશું. અજમો તો બહુ જ ટેસ્ટ લાગે છે અજમાનો, આ રીતે અંદર અજમો ઉમેરવાથી. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એનું થોડું ઘાટું એવું આપણે બેટર બનાવી લઈશું. તો ગાંઠા ના રહે એ રીતે આપણે એને સ્મૂથ કરી લેવાનું છે. તો પહેલાં આપણે જ્યારે તમે બેસન ઓગાળો ત્યારે થોડું પાણી ઉમેરીને એના આ રીતે ગાંઠા બધા ભાંગી લેવા. ડાયરેક્ટ તમે પાણી ઉમેરી દેશો એટલે ગાંઠા તમારા ભાંગશે નહીં. અને હવે આપણે ફરી થોડું પાણી ઉમેરીશું, એટલે કે આપણે થોડું ઢીલું બેટર આપણે રાખીશું અને બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હું તમને જે બતાવું એ રીતે પાણી તમારે થોડું થોડું જ ઉમેરવું, બહુ પાણી એકદમ નહીં ઉમેરવું. ફરી આપણે થોડું પાણી ઉમેરીશું એટલે આપણું બેટર થોડું હલકું પતલું એવું થઈ જાય. તો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં પાણી થોડું ઉમેરી દીધું છે. બેટર પણ હું તમને ચમચાથી બતાવી દઉં છું. આ રીતે ચમચામાં અને ભેગું નથી થતું એટલે આવું આપણે બેટર રાખવું, એટલે કે આપણે જ્યારે પાનમાં પત્તું ઉમેરીશું એટલે પત્તામાં ચોંટવો જોઈએ, તો પત્તાની અંદર નહીંતર ચોંટે નહીં. તો આ રીતે આપણે પત્તા, તમારે બે પત્તા લેવા હોય તો તમે બે પણ લઈ શકો છો. એક પત્તાથી તમારે બનાવવો હોય તો તમે એક પત્તાથી પણ બનાવી શકો છો. તો અહીંયા તમે બંને પત્તામાં પણ આ રીતે એને કોટ કરી શકો છો. અને હવે આપણે તેલ ગરમ હોય ત્યારે આને ઉમેરી દેવું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ આપણું ગરમ એવું થઈ ગયું છે. તો હવે આપણે આ પત્તાને ડીપ કરતા જઈશું અને આ રીતે અંદર ઉમેરી દઈશું. તો બધા આપણે આ રીતે બનાવી લેવાના છે. ફરી પાછું પત્તું લઈશું અને તો અહીંયા મેં ડબલ પત્તા લીધેલા છે. તમે એક પત્તું લઈને પણ તમે એના બનાવી શકો છો. અને આ રીતે બનાવવાથી ઝડપી એવો બની જાય છે અને તમે નહીં બીડા વાળવાનું કે બાફવાની ઝંઝટ વગર. તો આ રીતે આપણે પાતરાના ભજીયા તૈયાર કર્યા છે. આને તમે આ રીતે બધા ફરી પાછા આપણે એને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં એને આપણે ઉતારી લઈશું. આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. તો ફરી પાછા આપણા ભજીયા પણ સરસ ફ્રાય થઈ ગયા છે, એકદમ ખડખડ અવાજ કડકડિયા. અને હવે ફરી પાછા આપણે સેમ એ જ રીતે બનાવી લઈશું. તો ફરી પાછું અહીંયા એક પત્તું લઈશું આપણે. તો હું તમને એક પત્તાનું બતાવું છું. તો ફરી પાછું એક પત્તું લઈને આપણે આ રીતે ડીપ કરી એની અંદર ઉમેરીશું. તો અહીંયા જેટલા કઢાઈમાં આવે એટલા આપણે એને ઉમેરીશું અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો. તો સરસ આપણા ફ્રાય થાય છે. તો આ રીતે બનાવવાથી બાળકોને પણ મજા આવશે અને ઘરમાં મહેમાન આવ્યા હોય અને પાત્રાના ભજીયા બનાવવા હોય તો તમે આ રીતે પાત્રાના ભજીયા તમે બનાવીને આપી શકો છો. તો આ રીતે તૈયાર છે આપણા પાત્રાના ભજીયા અને આ રીતે આપણે બધા પણ બનાવી લઈશું. તો તમે ચાર પાંચ પત્તા હશે તો પણ તમારા આખો પૂરો પરિવાર ખાઈ લેશે એટલા પાત્રાના ભજીયા બને છે. અને હવે આપણે એને બંને સાઈડ ઉલટ પુલટ કરતાં આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના. તો છે ને મિત્રો, એકદમ ઇઝી પાત્રાના ભજીયા. તો મિત્રો, જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો. અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી પાત્રાના ભજીયા. આને તમે કોઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો છો, તમે કઢી સાથે ખાઈ શકો છો, લસણની ચટણી સાથે ખાઈ શકો છો, મરચાંની સાથે પણ તમે ખાઈ શકો છો. તો આ રીતે મિત્રો તમે પણ બનાવજો પાત્રાના ભજીયા. તો તમને આ પાત્રાની રેસિપી કેવી લાગી તો મિત્રો મને કોમેન્ટ કરીને કહેજો. અને તમારામાંથી કોણ કોણ આ બનાવવાનું છે પાત્રાના ભજીયા તો મને કોમેન્ટ કરીને મિત્રો કહેજો. અને તમને આ રેસિપી કેવી લાગી? જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો મિત્રો ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલ પર જો તમે નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું તમને એક તોડીને બતાવું છું. તો એકદમ કડકડ અવાજ આવે એવા કડકડિયા અને ખરખરિયા પણ તમે એને કહી શકો છો.